તાપી LCB અને SOGની ટીમ ડોલવણ તાલુકાના કુંભિયા ગામે થયેલ અનડિટેક્ટ ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો. ભારતીય ન્યાય સંહિતાની બે હજાર ત્રેવીસની કલમ એકસો ત્રણ એક મુજબનો વણ શોધાયેલ ખૂનના ગુનાના આરોપીને તાપી જિલ્લા એલસીબી અને SOGની ટીમે ગણતરીના કલાકોમાં શોધી કાઢી આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. બનાવની વિગત એવી છે કે આરોપીના ઘરની સામે રહેતા કુટુંબી કાકા નામે રમેશ ચિમન ચૌધરી આરોપીના મા બાપને ગમે ત્યાં અને ગમે ત્યારે ગમે તેવી ખરાબ ગાળો આપી હેરાન પરેશાન કરતો રહેતો હતો. રમેશ ચિમનનું ગાળો આપવાનું કારણ એ હતું કે આરોપીના નામે કૌશિક ગણેશ ચૌધરી ચૌધરીએ અગાઉ આરોપીને ઘરની બાજુમાં રહેલ આમલીના ઝાડની ડાળી કાપી કાઢેલ હતી, જે ડાળી મરણ જનાર રમેશ ચિમન ચૌધરીના ઘર પર પડતા મરણ જનાર રમેશ ચૌધરીના ઘરના નળિયાઓ ફૂટી ગયેલ હતા, જેથી કરીને મરણ જનાર કાયમ આરોપીના મા બાપને ગાળો આપતા રહેતા હતા. આ કાયમનું રામાયણ હોય એવું માની આરોપી કૌશિક ગણેશે તારીખ ત્રેવીસ પચીસ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે રસ્તાની બાજુમાં હાથમાં એક લાકડું દંડો લઈ મરણ જનારની રાહ જોતો બેઠો હતો, ત્યારે મરણ જનાર ઢોર માર માટે ચારાના પૂળા લેવા આવતા આરોપીએ અંધારાનો લાભ લઈ મરણ જનાર રમેશ ચિમન ચૌધરીના માથા પર આ દંડા વડે હુમલો કરી તેને જગ્યા પર ઢાળી દીધો હતો. મરણ જનાર રમેશ ચિમન ચૌધરી જગ્યા પર જ મરણ પામેલ હતો. આ બાબતની જાણ એલસીબી અને SOGની ટીમના પોલીસ કર્મચારીઓએ તેમના ખાનગી માણસોને રોકેલ તેમના મારફતે જાણવા મળતા આરોપીને પકડી લઈ પોલીસની ભાષામાં પૂછપરછ કરતા આરોપીએ પોતાનો ગુનો કબૂલ કરી લીધેલ હતો. આમ આરોપી કૌશિક ગણેશ ચૌધરી, ઉંમર વર્ષ સત્યાવીસ, રહેવાસી કુંભિયા, તાલુકો ડોલવણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરેલ છે. કેમેરામેન કલ્પેશ વાઘમારે સાથે Divya Pukar News.